નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપણી સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. હાંસોટમાંથી રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખનો વિદેશી દારૂ ઝડપવાના મામલામાં ફરાર બે આરોપીઓની ધરપકડ કરતી એ ડિવિઝન પોલીસ. હાંસોટમાંથી એલસીબીએ એક પોઈન્ટ તોતેર લાખના વિદેશી દારૂ ઝડપવા ઝડપી પાડ્યો હતો. આ મામલામાં અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે બે ઇસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગત તારીખ સાતમી મેના રોજ હાંસોટના અબ્દુલ રজ্જાક રફીક કાનુંગાએ વિદેશી દારૂનો જથ્થો વેચાણ કરવા માટે મોટા બજારમાં આવેલ હા- હાફિઝ ઇલેક્ટ્રિકલ્સ નામની દુકાન સામે આવેલ દુકાનમાં બીજા માળે સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે ભરૂચ એલસીબીએ દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુલ એક પોઈન્ટ તોતેર લાખનો વિદેશી દારૂ કબજે કરી અબ્દુલ રজ্જાક રફીક કાનુંગાને ઝડપી પાડ્યો હતો. આ પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ ઉટિયાદરા ગામની નવી નગરીમાં રહેતો અજય વસાવા અને અન્ય બુટલેગર દશરથ વસાવાને એ ડિવિઝન પોલીસે અંકલેશ્વર સબ જેલમાંથી કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.